જૂનાગઢ મહાનગરપાલિકાના મેયર ધર્મેશ પોશિયાએ એક પરિપત્ર દ્વારા કોર્પોરેશનની કામગીરી માટે નવા નિયમો જાહેર કરતા વિપક્ષે ભારે હોબાળો નોંધાવ્યો છે. વિપક્ષે આ પરિપત્રને લોકશાહીનું હનન ગણાવ્યું છે અને કહ્યું કે બીપીએમસી એક્ટ હેઠળ આવા નિયમોનો કોઈ ઉલ્લેખ નથી. સેક્રેટરી કલ્પેશ ટોલિયાએ પણ પત્ર લખીને નિયમોનું પાલન કરવા જણાવ્યું છે, જેના પર વિપક્ષે આક્ષેપ કર્યા છે કે મનગણત નિયમો લાદીને શાસન ચાલે તે અનૈતિક છે. મેયર દ્વારા જાહેર કરાયેલા નિયમો વિરુદ્ધ વિપક્ષે કડક વાંધો ઉઠાવ્યો છે. વિપક્ષે સ્પષ્ટ રીતે કહ્યું છે કે પ્રશ્નો પૂછવો અને જવાબ માંગવો તેમનો લોકશાહી અધિકાર છે, જેને મંજૂરી વગરના નિયમો દ્વારા દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. તેમણે પરિપત્રને અધિનિયમ વિરુદ્ધ ગણાવવાનો આક્ષેપ પણ કર્યો છે અને શાસક પક્ષે મનમાની શાસક શૈલી અપનાવવાનો આરોપ મૂક્યો છે.
ના પત્રના આધારે આ સર્ક્યુલર બહાર પાડવામાં આવ્યો છે. એ સર્ક્યુલરમાં એવું છે કે જે જુનાગઢની સાધારણ સભા જનરલ બોર્ડ છે, એમાં કોઈ પણ જે કાઉન્સિલર છે, કોર્પોરેટર છે, તે પ્રશ્ન જે પૂછે છે અને જે લેખિતમાં પ્રશ્ન આપે છે એ તેમને અધિકારી દ્વારા લેખિતમાં જ આપી દેવામાં આવશે. જનરલ બોર્ડમાં એ પ્રશ્ન તમને જવાબ નહીં આપવામાં આવે. આવી રીતના આપણે જોઈએ કે છેલ્લે જે જનરલ બોર્ડ હતું તેમાં અમે તેર પ્રશ્નો પૂછેલા હતા, પરંતુ તેરમાંથી એક પણ પ્રશ્નના સંતોષકારક જવાબ નથી આપેલા. મોટાભાગના એવા પ્રશ્નો હતા કે જેનો હજી સુધી જવાબ નથી આપવામાં આવેલો, કારણ કે મોટાભાગના આમાં આટલા બધા સરકાર રૂપિયા ફાળવતી હોય, આટલા બધા કામો થતા હોય, છતાં પણ જો જનતા દુઃખી થતી હોય તો એ બાબતે અવારનવાર અમારા જે અગિયાર કાઉન્સિલરો છે વિપક્ષના એ પ્રશ્નો પૂછતા હોય છે, પરંતુ સત્તા પક્ષ છે અને અધિકારીઓ છે એને સત્તા પક્ષના જે મેયર અને જે શાસક પક્ષના તમામ જે ચૂંટાયેલા પદાધિકારીઓ છે, કોર્પોરેટરો છે, એમને તો નથી બોલવા દેવામાં આવતા, પરંતુ અધિકારીઓ આ મેયરને બધા કઠપૂતળીની જેમ નચાવતા હોય એવું લાગે છે. કારણ કે આ પત્ર ઉપરથી એવું સાબિત થાય છે કે આ જે પત્ર છે એ મેયરશ્રી દ્વારા લખવામાં આવેલો છે કે જનરલ બોર્ડના નિયમો તમામ કોર્પોરેટર અને વિપક્ષને આપેલા છે કે કોઈને બોલવું નહીં, કોઈને લેખિતમાં તમને જવાબ દેવામાં આવશે. પણ ખરેખર આપણે જોઈએ કે આવું હોતું નથી. આપણે જોઈએ કે બીપીએમસી એક્ટ છે, તો બીપીએમસી એક્ટમાં આ બીપીએમસી એક્ટ છે તો બીપીએમસી એક્ટમાં આપણે જોઈએ કે પેટા કલમ ચારમાં અધ્યક્ષ સ્થાને પત્રના આધારે.